બોલિવૂડમાં એક્ટર એક્ટ્રેસ ઘણીવાર તેના સાથી કલાકારોના રોલ કટ કરાવી નાખે છે, તો કેટલીક વાર ફિલ્મ મેકર પણ એક્ટર એક્ટ્રેસના રોલ કાપી નાખે છે, આવી પ્રચલિત માન્યતા છે. ત્યારે કેટરીનાએ તેની સાથે બનેલા એક એવા કિસ્સા વિશે જણાવ્યું છે. હાલમાં જ katrina kaifએ કહ્યું કે રણબીર કપૂર સ્ટાર ફિલ્મ બચના એ હસીનોમાં તેનો રોલ કટ કરવામાં આવ્યો હતો. આ ફિલ્મમાં તે ચોથી છોકરીની ભૂમિકા ભજવવાની હતી. આ ફિલ્મમાં રણબીર કપૂર તેના જીવનના અલગ અલગ તબક્કામાં ત્રણ અલગ અલગ છોકરીઓના પ્રેમમાં પડે છે. આ ફિલ્મમાં દીપિકા પાદુકોણ, બિપાશા બાસુ અને મિનિષા લાંબાએ કામ કર્યું હતું, જેમાં દીપિકાએ મુખ્ય ગર્લફ્રેન્ડનો રોલ કર્યો હતો. કેટરીનાએ કહ્યું કે આ ફિલ્મમાં તે ચોથી છોકરી હતી, પણ તે પાત્રને નિર્માતાઓએ કાઢી નાખ્યું હતું. બચના એ હસીનો દરમિયાન કેટરીના તેની ફિલ્મી કારકિર્દીના પ્રારંભિક તબક્કામાં હતી. જો કે મૈને પ્યાર ક્યુ કિયા, પાર્ટનર અને નમસ્તે લંડન જેવી ફિલ્મોમાં તે જોવા મળી હતી. તેની કારકિર્દીને લઈને કેટલાક લોકોએ નકારાત્મક પ્રતિક્રિયાઓ પણ આપી હતી અને કહ્યું હતું કે કેટરીના ફિલ્મો માટે નથી બની. હાલમાં katrina kaifને ફિલ્મોમાં આવ્યાને બે દાયકાથી વધુ સમય થઈ ગયો છે. આજે કેટરીના બોલિવૂડની સફળ એક્ટ્રેસ પૈકી એક છે. કેટરીના ફિલ્મ ઝીરોમાં અનુષ્કા શર્માનો રોલ કરવા માંગતી હતી. જો કે કેટરીનાની ફિલ્મ ઝીરોમાં તેના રોલ માટે ઘણી પ્રશંસા થઈ હતી અને ઝીરો હજુ પણ કેટરીનાના કરિયરમાં બેસ્ટ પરફોર્મન્સ પૈકી એક માનવામાં આવે છે. katrina kaif ગત વર્ષે ટાઈગર થ્રીમાં જોવા મળી હતી. આ ફિલ્મમાં સલમાન ખાન અને કેટરીનાની જોડી પણ લોકોને પસંદ આવી હતી. આ સિવાય તાજેતરમાં કેટરીના મેરી ક્રિસમસમાં પણ જોવા મળી હતી. આવા જ અન્ય વીડિયો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.